હેલો દોસ્તો, welcome back to my video. તો ફરીથી મારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. એમ જો વેકેશન પડી ગયો આપણે, વેકેશન પડી ગયું અને એક ઘરે હું તો અને શુક્રવારનું પડી.
શુક્રવારનું પડી.
બોલો શુક્રવારનું. અમારે તો જો કે આજે કઈ ફાટી ગયું. મારે આજે આદત પડ્યું કેમ
બુધવાર છે.
આજ બુધવાર છે. આનો ઓલા શુક્રવારનું પડી ગયું. અને ત્રણ દી હે ને શું કર્યું ખબર? ત્યાં સ્કૂલે ક્રિકેટ જ રમી હે, રમતા હતા. 1 કલાક ભણવા, 3 કલાક ક્રિકેટ. અને અમે સીટો કાપવાની છે. આ ઉખડી ગયેલી તો તમને બતાવું ભાઈ. આમ જો આવી સીટો, આમ જો તમે ક્યારેય નહીં જોઈ. નહીં એમ તમે જોઈ છે, આમ નહીં જોઈ. હવે આને આપણે છે ને આમાં તો તમને કાણા દેખાતા હશે. આ ઊંધી આખી ખોલે, આમાં કાણા આમાં નાખવાની છે. પણ જો તમને દેખો કેવી ચોટે. મિત્રો જોવો કેટલી ચોટી ગયા જુઓ. કાપવાની મજા આવે. આ બધી એવી છે. આમ જોવો ટોટલી લગભગ 100-150 સીટ હોય છે. મારા અંદર 150 સીટ છે, એ થઈ જાય, કાપી નાખી. મારે હમણાં ક્રિકેટરમાં જવાનું છે, આપણે જોઈએ. હાલો તો મિત્રો, આમ ઊંધું કરતો હતો, ઊંધું કરતો હતો, પણ ટાઈમ બહુ લાગતો હતો. સામે સીટો જોતી હતી. એમ તો આવ્યો તો કલાક ફોન જોયો, 5 વાગવા આવ્યા એટલે પછી આમ ડાયરેક્ટ કાપી છે. આને મેં લગાડી દીધો બરાસ મારવા. જો આ બરાસ મારે છે બધાને. હજી આટલી તો કરવાની છે. આમ તો આ એક જ સીટ સીધી છે, બાકીની બધી ઊંધી છે. મને તો બધી સીધી છે. મેં કાપ એટલે ઊંધો કરવાનું મૂકી દીધું. એને આમ તો ગીત વાગે છે. હવે જોઈએ આપણે. ઠસા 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 તો બે ઠસા. અને સબસ્ક્રાઈબ કરી નાખજો. 15 જ સાથે થોડા કરો, મેલ કરાવે મને. હું દબાવવાનું એલા? ઠસા દબાઈ જાય, ઠસા ઠસા હો ઠસ્યો. હાલો દબાવો હાલો. મિત્રો આજે શેટો નથી કપાણી. 5:30 વાગે ગયા ને આમ જો આ કાપવાની છે ને આ કાપવાની છે. જો કાપીનું શું ગીત વાગે છે. 9:45 થાય ને મારા અંદાજે નહીં, 6 વાગશે ને ત્યાં બધી કપાઈ ગઈ છે. તો 6 વાગે રાઈટ 6 વાગે દેખાડી. રેડી? અને ઠોસો એલા નિરાતે દબાવવાનું હોય. ઠોસો દબાવવા આવ્યો ને તો ફોન પડી ગયો. 6 વાગે તમને રાઈટ દેખાડી, એટલે કે બધું થઈ જાય મારે. કઈ નહીં, હાલો 6 વાગે ડાયરેક્ટ 6 વાગે. ફાઇનલી મિત્રો સીટો કપાઈ ગઈ છે બધી, આમ જોઈ શકો છો. તો જે આઘો તને ભાઈ આ એક છે પણ બહુ ખરાબ છે. એમ જો ફીટ 12 ફીટ 6 વાગી ગયા છે. 6 જ વાગે મેં કાપી છે. પેલા ધીમું હોય એટલે ઠોસે દબાણ. આમ તો ગીત વાગતા મસ્ત મજાના ઘરે સીટો બધી કાપ નાખ્યો ભાઈ, કાપ નાખી ને તો તમને સીટો બતાવું ઊભા રહો.
તો મિત્રો, મેં આખું પાટી ભરી નાખ્યું છે. તો હવે આપણે બહાર જઈએ, ચાલો. બહાર બધા કોઈ છે નહીં, એટલે આપણે ઘરે જ રહેવું. તો ઘડીક આપણે ગેમ રમશું ફોનમાં. હા, કઈ ના, લો આપણે સવારે મળીએ. સવારે નહીં પણ સાંજક મળીએ. સાંજક નહીં પણ હમણાં જ મળીએ. હમણાં જ નહીં પણ જસ્ટ જસ્ટ જ મળીએ. મિત્રો, વાગી રહ્યા છે લગભગ 7, 7:30. આ બધા રમે છે અને જો આ બધા રમે છે, આ બધા ગેસ ગેસ રમે છે. કાલ મેં ફૂલ રેકેટ લીધા હતા ને એટલે બધા રમે છે. આ ફોન જોવે છે,
ફોન જોઉં છું કે ટીવી જોઉં છું?
સોરી, ટીવી જોવે છે. તો
ये लो आपके 20,000।
ટીવી જોવે છે. પંખા હેઠે હવા ખાવ છું.
करेंगे?
ઠસો મારે છે ક્યારે ઘડે ને ઘડે ઠસો મારે છે મિત્રો. આ મારા મિત્રો છે, માથું સારે છે. માર્યો મને, બહુ મારવાનો છે. સમય બધાનો આવે મિત્રો, સમય બધાનો આવે. ઠસો ઠસો કરે છે ક્યારનો. હવે આપણે આને મારવો છે એક દી. આના આ પેટમાં મારે છે મિત્રો. શું છે તારે? શું છે? કરે કોઈ દી કરે કરે કરે. મારે કંઈક બોલાય નહીં, એક ઢીકા ભેગો પાડી દે. આમ જો, મારી બેન નવા રમકડા લાવી. તો મિત્રો, મારે મારા મામાના ઘરે ત્યાં ઓલા આવ્યો છે એટલે અહીંયા વીડિયો બનાવવા જવાનું છે. એટલે હું વીડિયો બનાવવા જાય એટલે તો આપણે હાલ ચાલો ત્યાં મળીએ. ફાઇનલી મિત્રો, મારા ઘરે પહોંચી, એટલે મારા માસીના ઘરે પહોંચી ગયો, સોરી, મામાના ઘરે પહોંચી ગયો છું. હા ભાઈ, ઇન્સ્ટાગ્રામ ખોલે છે અને આઈડી ભાઈ ફોલો કરી નાખજો. જો આવડ્યા, નેટ નથી આવતો ભાઈ. જો આવડ્યા, 42 ફોલોઅર છે, ફોલો કરી દેજો આને. થોડાક ઓછા છે, મારા 500 જ છે ખાલી અને 42 છે. ફોલો કરી દેજો. જો ભાઈ, આવા ભાઈ છે. આ લેંગ્વેજ શીખવા માંગે છે ચાઇનાની.
ચાઇનાની લેંગ્વેજ.
ભાઈ, તમે હેમાંથી લેંગ્વેજ શીખશો?
એ અમે શીખી લેવું, કોડિંગ કહેવાય એને.
કોડિંગ લેંગ્વેજ શીખે છે. તારી ને.
તો મિત્રો,
આપણે ચેલેન્જ વિડીયો કરવાનો છે લાગે.
હેનો?
બોટલ વાળો.
હું કામ કરું?
વ્યૂઝ લાવવો હોય તો કરવું પડે.
કાંઈ વાંધો ના, બધા વ્યૂ વ્યૂ નથી આવતા, આપણે ચેલેન્જ વિડીયો કરી નાખીએ. હાલો,
આજથી ચેલેન્જ વિડીયો જ આવશે ભાઈ આ ચેનલ ઉપર.
પણ તું અહીં રોકાય ને તો ચેલેન્જ આવે ને.
અઠવાડિયામાં એક આવશે પણ ચેલેન્જ વિડીયો આવશે.
તો તું અહીં રોકાય ના ને.
હા.
આ રોકાય છે મિત્રો, હાથ રોકાશું તો પછી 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 ની કરે છે.
આ અઠવાડિયામાં એક વિડીયો થઈ જાય, આવતા અઠવાડિયામાં પાછો એક વિડીયો બનાવી નાખીએ.
તો આવતા અઠવાડિયે
એટલે ભાઈ જોઈ જાય પછી પેલા આ તો કરે.
જો આમ થોડું આ એ તો અઠવાડિયામાં એક ચેલેન્જ વિડીયો તો આ કે ના પડે એમ થોડું હાલે.
હા, લે લે, હા.
હાલો મિત્રો,
સેટઅપ કરી નાખીએ આપણે પેલા. હાલો પેલા.
સેટઅપ કરી નાખીએ.
તો આજે તો કરી નાખ્યું છે આપણે ચેલેન્જ, બોટલ વાળું ચેલેન્જ. હાલો
સબસ્ક્રાઇબ
બસ્યો, હાલો ભાઈ.
સબસ્ક્રાઇબ કરી દો, સબસ્ક્રાઇબ. અને મિત્રો, સેટઅપ થઈ ગયું છે એક. એટલે આપણે રસોઈ મને
હાલો હાલો, વાકે ડીંગ બોલાવી. સ્ટાર્ટ, સ્ટોપ, પાંચ. અલા યાર,
સ્ટાર્ટ, સ્ટોપ, 20.
આજે તો લઈ ગયો. સ્ટાર્ટ, સ્ટોપ, પાંચ.
Start, stop, 20. બાકાજી કી.
સ્ટાર્ટ, સ્ટોપ, 50. હવે ખા. તો મિત્રો, આવા વિડીયો જોવો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
સ્ટાર્ટ, સ્ટોપ, 70. ભાઈ ભાઈ, 25, 24, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 69, 70.
Start, stop, એક.
Start, stop, 20.
તો મિત્રો, આજનું ચેલેન્જ અહીંયા પૂરું થાય છે. તો પછી આપણે બીજા વિડીયો
મિત્રો, આ વખતે નાનો ચેલેન્જ કર્યો છે. હવે આવતા વિડીયોમાં આપણે મોટો ચેલેન્જ કરશું. કેવડું ચેલેન્જ?
આવતા આવતા વિડીયોમાં આપણે છે ને ઓલું વાયરલ પટ્ટા વાળું ચેલેન્જ કરશું.
Bye bye.